ભક્તિમાં કપડાથી ભગવાન ન મળે, કપડાથી ના ભગવાન કોઈ મળે જ નહીં. તમારે સમજી લેવાનું કે કપડાં આવા પહેરો તો કે મારા પછી ટીંગાડો, વાળ મોટા વધારો, એનાથી ભગવાન તો અંદરની વાત છે, અંદરથી એને જીતવાનો, પ્રેમથી મળે. અમારે એક દાખલો તમને દઈ દઉં, મારી અભિમાનની વાત નથી, મેં મારી જિંદગીમાં અભિમાન નથી કર્યું, મારી કોણ નહીં પણ એક વાત એવી મગજમાં આવી ગયું. અમારે એક 115 વર્ષના જોગી ભૂટકી અમારે કુંભારામના મંદિરે આવ્યા હતા. એ એમ કહેતા હતા 115 આનંદવાળા પ્રજાપતિઓ લઈએ હતા, હજી પાછા છે બાપુ. તે બાપુને જટા હતી 12-12 13-13 ફૂટની, છોડે એટલે તમે બેઠા એટલે ઉઠી જવું પડે. અને બાપુને ઉંમર થઈ, પછી જ્યાં બેહે ને તો જટા છોડે, આટલા માણા બે એટલે બાબાથી બે એટલે બધા ઉઠી જાય. એટલે ઉઠીને વળી બચારા બીજે બે, બાબા વળી ફરી આવીને વળી આવે બીજે બે, અહીંયા છોડે જટા તો અહીંયાથી ઉઠી જાય. આ ચર્ચા બધી અમારે તો 3-4 હજાર માણસ કુંભારામ આશ્રમ હોય. મને કે બાપુ હોય ને સમજાવો ને કે ઘડી ઘડી ઉઠે ને પાછા આવીને વળી જટા છોડે, એટલે અમારે બધાને ઉઠવું પડે. એટલે મેં તો આ તો જોગી ભાઈ હરાપ દે એમ થોડું કહેવાય આપણે કીધું, ઘડી ખમો નિરાતે કઈ કીધું. એટલે બપોરનો ભાગ થયો, બાપુને બાજુ બેસી ગયો. બાપુ આ તમને જટાનું વજન નથી લાગતું? તો કે ના. તો મેં કીધું ઘડી ઘડી તમે જટા છોડો છો ને તો ફરી આવો ને ફરી છોડો, આ મને તો તમારી એની તકલીફ દેખાય કીધું. પછી મેં કીધું.